હું આજ મહેમાન કેવા હો.
તો આજ તો તું મહેમાન થઈને આવી અમારે ઘેર હો. કઈ જમવામાં કઈ ઘટે નહીં ભાઈ. હાનના જમવાનું છે, પૂગી જઈએ ટાઈમ છે. મારે તકલીફ છે કે તારે ઘેર તો આવી તકલીફ છે?
એ તો દુખી ને દાદિયા છે.
રમભાઈ, ખરેખર આના કરતા લગ્ન કરાઈને વાંધો રહેવું જોઈએ. શું કહેતા?
હા.
5-5 કિલો બધી દઈ દે. આજ તો હાગમટા આખું ગામ જમાડવાનું છે આપણે ભાઈ. હા ભાઈ, કેટલું બિલ બન્યું છે?
2122.
હા તો હાલો, સમોસા છે ને 2 કિલો આપણે પાર્સલ કરી દો ફટાફટ. આપણે કઈ લેવાનું છે ને ભાઈ, આપણે ખાલી આટલું જ મળવાનું. શું કે રમભાઈ? હા, આપણે કઈ લેવાનું છે ને. આમ આમ રમભાઈ તો ખાઓ પાણીપુરી.
હા, આગળ હોડ બોલાવી નાખવાનું છે, એ ખાવાની છે.
તો ભાઈ મેં કીધું ને મફત ન મળે તો હું રામભાઈ તો મૂકી જ નહીં. વાં ખમણ મફતમાં ખાઈ ગયો અને આ પાછો કેળું મફતમાં ખાઈ ગયો.
પાણીથી લેવાની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગને આપણે શરૂઆત કરી દીધી ને આજે ભારતીય છે ને કંઈક નવીન કર્યું છે, તો આપણે જોવાના છે યાર, આપણે ભારતીય હું નવીન કર્યું છે. અને હા, ખાસ કહેતા તો ભૂલી ગયો, જો તમારો ભાઈ નાહી ધોઈને હવાનો પર મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. જો છે ભાઈ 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 ભાઈ, કારણ કે મારે જવાનું છે બહાર. આજે આવે છે ઘરે મહેમાન, તો મહેમાન આવે ઘરે તો જમવાનું તો કરવું પડે ને. અને કોણ મહેમાન આવે તમને ખબર છે? આજે બહુ મોટા સેલિબ્રિટી ઘરે આવે છે. પણ યાર મેં તો જો સવારનો પૂરો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને, જો આ હું તમને બતાવું ને, જો આ બેઠીને અહીંયા એક મહિનો દિવસ ત્યાં નાહ્યું નથી. જો તમે જો, એક ને એક ને એક કપડાં વિડીયોમાં હોય કે નહીં? ને આ છે ને ફેમિલી, આ હમણાં ટૂંકમાં રોટલા બનાવતી ને તો બહુ મોટો કાંડ થઈ ગયો. હું કાંડ થઈ ગયો તમને બતાવું. હવે એ છે ને અહીંથી રોટલા છોડે ને એ સીધા અહીંયા આમાં નાખવા ગઈ, એટલે આ સીધી સીધી તાવડી હોય, આમાં રોટલો છે ને આમાં વહી ગયો. જો છે, જો છે ને આ તમે આના ખેલ તો જો, તમે આના ખેલ તો જો, મારે શું કરવું?
નહીં, એવું કઈ નતું હો.
હે તો શું હતું?
કઈ નહીં, તાવડીમાંથી રોટલા નાખવા ગઈ ને તો ધગી ગઈ, એટલે આંગળી છે ને શિયાળાની ઠંગરાઈ ગઈ બહુ જ, એટલે કામ બહુ નથી કરતી, એટલે છે ને રોટલો પડી ગયો, નકર ન પડી જાય હો.
ઘરે આવે હે મહેમાન, તું ક્યાં બધીમાં ગાંડાની જેમ આટા મારે? આ જમવાનું ને બધી કરશે કોણ? બધું કોણ લેવા જાહે આ?
કોક આવશે ને કરી જઈશ, હું થોડી કરું જમવાનું.
એટલે તું આમ મારા સામે આમ તું કતરાઈને જો એટલે તને એવું લાગતું હોય કે હું તારાથી બીયું એમ.
હા,
હવે નીકળ નીકળ નીકળ, હવે નીકળ, હાલ હાલ. તો ફેમિલી યાર, જ્યાં લગી હું છે ને ભારતીને અણી ન કાઢું ને ભારતીને ઝઘડો ન કરું ને ત્યાં લગી મને ખાધેલું છે ને પચતું નથી. એટલે મને છે ને એની સાથે ઝઘડો કરવાની બહુ મજા. તમને લોકોને પેર મજા આવતી હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો યાર. હા, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમારા ભાઈને 1 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે યાર. હવે મને આ નાની ગાડીમાં મજા નથી આવતી. હવે યાર મારે છે ને થાર લેવી છે અથવા તો ફોર્ચ્યુનર લેવાની છે, કારણ કે હવે મારું લેવલ થોડુંક ઊંચું થઈ ગયું છે ભાઈ. હવે જમવાનું બનાવવાનું છે તો જમવાનું બનાવવા માટે થઈને માલ તો જોઈએ ને. તો જો આપણા મેડમ છે અહીંયા લિસ્ટ લખે, શું કરેલી તું, શું લખે?
લિસ્ટ બનાવું, લિસ્ટ બનાવું.
હે ભાઈ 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 ભાઈ, આ હું આ અક્ષર તો બતાય તારા. આના અક્ષર તમે જો, આ હું લખે ને, એ ભગવાન, અરે હું કરવું આનું યાર, હવે કઈ સમજાતું નથી. ખરેખર અહીંયા યાર થકવી દીધું છે, એટલું બધું લિસ્ટ બનાવી દીધું. હવે તમે આમાં વાંચો છો, અક્ષર તમને કઈ દેખાય યાર? મને પણ નહીં સમજે, દુકાનવાળો પણ સમજે ને પાસે તો માથી રાઈડ પાડે કે દાળ લેતા જો. એ ક્યારે લખી દીધું તો શું વાંધો છે યાર? મારે જ આવી તકલીફ છે કે તમારા લોકોને પણ તકલીફ છે? જરા કમેન્ટ કરીને કહો તો ખબર પડે યાર. ભાઈ આવી ગયા છે. રમભાઈ, અરે એવડું મોટું લિસ્ટ આપી દીધું, હવે આમાં કઈ ઉકલતું નથી. હવે આ મારે જ તકલીફ છે કે તારે ઘેર આવી તકલીફ છે?
એ તો દુખીના દારિયા છે, દારિયા લીધે હાટું.
ભાઈ બધાને તકલીફ છે, તમે લોકો ભાઈ ખાસ કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે કે ભાઈ બધાને સેમ તકલીફ છે કે નહીં. પહોંચી ગયા દુકાને અને લાખાભાઈ લ્યો, આ એટલી બધી લિસ્ટમાં જે લખેલું છે ને જોતો વાંચતો તને કે ઉકેલ છે કઈ?
આવો ચણાની દાળ ને ચણાનો લોટ ને
ભાઈ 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 5-5 કિલો બધી દઈ દે. આજ તો હાગમ ટાખું ગામ જમાડવાનું છે આપણે ભાઈ.
એવું છે, એવું કરવાનું છે.
હા તો હા, એમાં જમાડી જ દેવાનું છે, બીજી વાત ના.
સારો સારો લે.
તું જલ્દી કરી, મારી મેરે કઈ જાજો ટાઈમ છે નહીં ભાઈ. કેટલીક વાર છે હવે યાર, હું બાકી રહ્યું લખે ભાઈ?
બસ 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 બસ, થઈ ગયું ફટાફટ.
કરિયાણાનો માલ પૂરો થયો રમભાઈ, હજી તો લીંબુ મરચા આદુ ને બધું લેવાનું બાકી છે તો લઈ લઈએ. રમભાઈ ખરેખર આના કરતા લગ્ન કરાઈને વાંધો રહેવું જોઈએ. શું કહેતા તમે? હે, લગ્ન કરીને ઉપાધિ કરી.
હા.
હાલો તો હવે છે ને બકાલું લેવાનું છે અહીંથી, ડુંગળી ને આન તેને લીંબુ ને આદુ ને મરચું ને બધી. હા બાપા, હાલો હાલો બકાલું આપી દો જલ્દી. ફેમિલી બધું લઈ લીધું છે અને બિલ કેટલું બન્યું લખાભાઈ? કેટલું બિલ બન્યું છે?
2122.
લા તું મારી નાખ્યું 2122 રૂપિયા. હાલ ફટાફટ લઈ લે હાલ. હાલો તો બિલ કરી દે 2122 રૂપિયા છું ભાઈ આપણે હવે. ભાઈ હાનના જમવાનું છે, પૂગી જઈએ ટાઈમ છે. હા હાનના પૂગી જઈએ. હાનના હું છે બધું કમ્પ્લીટ જોઈએ. એટલે આ મારા હાથની માર ખાવાની છે. તો ફેમિલી હજી મારે તો ઘણું લેવા જવાનું છે, સમોસા છે ને ખમણ છે ને ચટણી છે ને ભાઈ લાટ બધું લેવાનું છે. પહોંચી ગયા વેરાવળ પેરોટની અંદર અને અમારે અત્યારે વેરાવળની અંદર આવો ને તમે એટલે પેરોટના છે ને સમોસા ભજીયા બધું બહુ પ્રખ્યાત છે. ને આપણા ભાઈ છે અહીં. ભાઈ મજામાં ને?
આનંદમાં આવો ભાઈ.
હા તો હાલો સમોસા છે ને 2 કિલો આપણે પાર્સલ કરી દો ફટાફટ. તો ફાઇનલી ફેમિલી સમોસા લઈ લીધું છે ને હવે જવાનું છે અમારે ખમણ લેવા, તો જાય સીધા ખમણ લેવા. બધું લઈ તો લીધું પણ અમારા રામભાઈને છે ને આમાં લાખો રૂપિયાની એન્ટ્રી પાડવાની છે. આમાં લાખો રૂપિયા આવ્યા છે તો પેલા એન્ટ્રી પડવી દે કેટલા પૈસા આપ્યા.
ના ભાઈ
આ હારું મશીન યાર રામભાઈ કઈ જવાબ નથી દેતો. એમ કેમ કે આપણે ઓળખતું નહીં હોય એવું કઈ? હા કે પરેશભાઈ આવ્યા.
ના પાડે.
અરે મારા દાદા એન્ટ્રી નથી છાપી દેતા, આનું કરવું શું યાર? વાત કરે નો સફાઈ નથી છાપી, નથી છાપી અમારે શું કરી લેવો લે. હાલો નથી છાપી જાઓ. ગયા અમે ખમણ લેવાનું. જો આપણું ખમણ અત્યારે પેક થાય છે ને, તો ફાઇનલી ખમણ પેક કરી લીધું છે ને. અમારા રામભાઈ કંઈક ટેસ્ટ કર, શું કરે રામભાઈ ટેસ્ટ?
બહુ મસ્ત ટેસ્ટ છે અહીંયા ભાઈ, કે તું ટેસ્ટ તો કર્યો ને એ કરી લઉં ટેસ્ટ.
હા અમારા મને રામભાઈ મફતમાં દીધું તો આખી દુકાન ખાઈ જાય અમે. ભાઈ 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 ફેમિલી પહોંચી ગયા છે હું અને રામભાઈ અત્યારે મોલની અંદર.
હા
તમને બધાને એવું લાગતું છે ને કે પરેશભાઈ તો સેલિબ્રિટી છે યાર, હાર હારી જગ્યાએ જાય મોલમાં જાય, પણ આપણે કઈ લેવાનું છે નહીં ભાઈ, આપણે ખાલી આટો જ મારવાનું.
હા
શું કે રામભાઈ?
હા.
હા આપણે કઈ લેવાનું છે ને, આમ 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 બધી બતાવવાનું ખબર પડે, કારણ કે આપણે કઈ લેવાનું છે, આપણે મફતનું સીન નાખવા આવી ગયા. ભાઈ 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 એવું લાગતું છે કે અમે રોગે રોગે આટો મારવા. ના ના ભાઈ, તમારા મનનો વેમ છે. રામભાઈ બતાવે આપણે શું લીધું છે, આમાં શું લીધું છે ને જોવું હોય ને તો આપણે ઘેર જઈને આપણે અનબોક્સ કરશું ને ત્યારે જોવું આપણે આમાં શું લીધું એમ, બરાબર ને રામભાઈ?
બોક્સ. હા, સસ્પેન્સ છે.
હવે અમારે લેવાનું છે ફ્રૂટ સલાડ.
હા,
સારું બોલતા પણ નથી આવડતું, શું કરવાનું છે?
Fruit salad.
હા તો હવે અમારે હવે લેવા જવાનું છે, શું કે ફ્રૂટ લેવા જવાનું છે તાજા તાજા ને હારા હારા. તો હવે લઈ લઈએ આપણે ફ્રૂટ. અમે લોકો જતા હતા ફ્રૂટ લેવા, પણ એની પહેલા અમારા રામભાઈ કે મને છે ને આ જો પાછળ પાણીપુરી જોઈ ગયા ને તો રામભાઈને મોઢામાં પાણી આવી ગયા કે પાણીપુરી તો પરેશભાઈ ખાવી જોઈએ ને રામવાળો મારો કે હું પાણીપુરી ન ખવડાવ એવું તો થોડુંક બને. ચાલો પેલા ફટાફટ પાણીપુરી ખાઈ લઈએ. રામભાઈ તો ખાઓ પાણીપુરી.
હા, આગળ હુર બોલાવી નાખવાનું.
સીવી ખાવાની છે.
મજા આવી ગઈ પાણીપુરી ખાવાની મને રામભાઈ ને. હવે અમે પહોંચી ગયા ફ્રૂટ ચાટની. હું અલા હારું મારા મગજ ફ્રૂટ સલાડ નહીં ભાઈ, અમે પહોંચી ગયા અત્યારે ફ્રૂટ લેવા માટે છે.
ફ્રૂટની રેકડી, ફ્રૂટ લેવા માટે.
હા ભાઈ, એમ રામભાઈ, Bye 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 bye. આ ભાઈ આ બધી છે ને આપણે આખી રેકડી લઈ જ લેવાની. શું કે રામભાઈ, બધી 5-5 કિલો બધી પાર્સલ કરતો હાલો ફટાફટ.
રાજી બધી ઉધલું કરી નાખવાનું સાગરી
તો ભાઈ મેં કીધું ને મફતમાં મળે તો હું રામભાઈ તો મૂકીએ જ નહીં. વાં ખમણ મફતમાં ખાઈ ગયો અને આ પાછો કેળું મફતમાં ખાઈ ગયો.
પારી લેવાની.
અને ભાઈ ખરેખર કહીએ ને ભાઈ, તો આ ભાઈનો દિલ ભાઈ દરિયો છે, જો કેર આપે. અને અમે હું ને રામભાઈ ક્યારેય ખાવાની વસ્તુમાં તો ના પાડવાની જ નથી થતી. ભાઈ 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 ભાઈ. હવે તો ફેમિલી બધું લેવાઈ ગયું ને હવે જાય સીધા ઘરે. તો ફેમિલી પહોંચી ગયા ઘરે. હલે આ બધી આમાં બધું છે અંદર. જમવાનું રેડી થઈ ગયું છે, એમ બધા જમવાનું બનાવે છે. હું કે ભારતી હજી મહેમાન તો તમારે આવ્યા નહીં, કેમ એમ છું?
આઈશે આરામથી નિરાંતથી આઈશે.
હે આતુરતાથી રાહ જોતા તે અમારે બેન આવી ગયા. કેમ બેન મોડું થયું એટલું બધું તમારે આવવામાં?
મારે કામ કેટલા આવડી હોય?
ઓહો, તું તો સેલિબ્રિટી રહી ને એટલે તારે કામ હોય. આવો કાજલબેન, હાલ તો હાલે ફટાફટ રસોડામાં છે ને કામ કરવા માંડ, ડાયરેક્ટ ખાવાના જ બેહો ને આપણે હો.
હું આજ મહેમાન કેવા હો.
બાય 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 બાય.
તો પછી
બેસો બેસો કબૂબેન, તમે અહીં બેસો, તમારે કંઈ કામ કરવાની જરૂર નથી. તમે આજે અમારે અહીંયા મહેમાન થઈને આવ્યા છે, બરાબર?
આજ તો હું મહેમાન કેવો મહેમાન કઈ
ભારતી તો શું વાર છે જમવાની?
કોઈ નહીં, જો પૈસા થાય એટલી જ વાર છે, બધું તૈયાર.
તો જો સમોસા છે, ખમણ છે, પાપડ છે, બધું જમવાનું રેડી થઈ ગયું. ચાલો બધાને બેહાડી દઈએ ને હવે. તો ફેમિલી જમવાનું થઈ ગયું ને હું રામભાઈ બે જમવા બેસી ગયા. અને અમે મોલમાં શું કરવા ગયા હતા ને રામભાઈ કે રામભાઈ આપણે શું લેવા ગયા હતા મોલમાં?
ફ્રૂટ સલાડ નો માલ લેવા ગયા હતા બધું જોઈ લે.
તો જો આ ફ્રૂટ સલાડ છે ને એનો માલ લેવા માટે થઈને અમે મોલમાં ગયા હતા. હવે બધા મહેમાનને બધા આવી ગયા, તો હવે પેલા અમે જમી લઈએ. તો કબૂબેનને ભારતી, તો કબૂબેનને ખવડાવજો, મહેમાન નવાજીમાં કઈ ઘટે નહીં કબૂબેનને.
મજા જ આવે ને, તો મહેમાન ગતિ થાય છે મારા માટે તો.
હે
મજા જ આવે ને, તો મહેમાન ગતિ થાય મારા માટે તો.
તો આજ તો તું મહેમાન થઈને આવી અમારે ઘેર હો, કઈ જમવામાં કઈ ઘટે નહીં. પછી નો કીધી કે જીજુ એ ખવડાવ્યું નહીં હો. તો ફેમિલી બધા લોકોએ જમી લીધું છે, હવે મહેમાન પર જમી લીધું ને હવે મહેમાનને જવું છે, કારણ કે બહુ દૂરથી આવે છે એટલા માટે મહેમાનને જવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો તો આજનો બ્લોગ લાંબો થઈ જાય છે, તો આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. પણ પહેલાં જો વિડીયો લાઇક નથી કર્યો ને, વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકનને ઓન કરી દેજો. ચલો બાય બાય.